ભારત માતા કી વંદે. આજે પંદરમી ઓગસ્ટના નિમિત્તે નવા વાડજ વિસ્તારમાં ક્રિષ્ના ગરબા એકેડમી છેલ્લા પંદર વર્ષથી ગરબા ક્લાસ અમારા ચાલી રહ્યા છે. આજે પંદરમી ઓગસ્ટના નિમિત્તે અમે ગરબાનું એક યુનિક આયોજન ગોઠવ્યું છે. એમાં આપણે દેશભક્તિ અને એના સાથે ગરબાનું બી આયોજન યુનિક રાખેલ છે.
અમદાવાદમાં સૌ પ્રથમ વખત ક્રિષ્ના ગરબા એકેડેમી દ્વારા પાંચસોથી વધુ ખેલૈયાઓ તિરંગા સાથે ગરબે ઘૂમી અનોખી દેશભક્તિ વ્યક્ત કરી સ્વતંત્રતા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ક્રિષ્ના ગરબા એકેડેમી દ્વારા નવા વાડજમાં રચના સ્કૂલના મેદાનમાં તિરંગાનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સાથે તમામ ખેલૈયાઓએ ડ્રેસ કોડ પ્રમાણે સફેદ શર્ટ, ટી શર્ટ અને બ્લેક પેન્ટ પહેરી હાથમાં તિરંગા રાખી દેશભક્તિના ગીત ઉપર અલગ અલગ સ્ટેપ પર ગરબા રમીને અલગ અલગ પરફોર્મન્સ પણ રજૂ કર્યા હતા.
આપણી સરકારે જેમ હર ઘર તિરંગા અભિયાન સ્ટાર્ટ કર્યું છે, એવી રીતે અમે પણ તિરંગા ગરબા દર વર્ષે કરીએ છીએ.
અહીંયા ચારસો થી પાંચસો દર વર્ષે સ્ટુડન્ટ આવે છે. નવા વાડજ વિસ્તારમાં હકબાનગર ઓલ્ડ રચના સ્કૂલ, ત્રિપદા સ્કૂલની અંદર છે અને દર વર્ષે અમે આવી રીતના પંદરમી ઓગસ્ટને ગરબા સાથે, ધમાકા સાથે અમે ઉજવીએ છીએ.
ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ પર્વની અમદાવાદ સહિત સમગ્ર દેશમાં રંગે ચંગે અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસને યાદગાર બનાવવા માટે લોકો અવનવા પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે શહેરના નવા વાડજ વિસ્તારમાં ક્રિષ્ના ગરબા એકેડેમી દ્વારા શક્તિની ભક્તિ સાથે દેશપ્રેમ અને ખેલૈયાઓના હાથમાં તિરંગા ઝંડા દેશભક્તિના ગીતો સાથે ગરબે ઝૂમી સ્વતંત્રતા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર. કૃષ્ણ ગરબા એકેડેમી તરફથી છેલ્લા પાંચ સાત વર્ષથી હું એમની સાથે જોડાયેલો છું. એમાં આસપાસના વિસ્તારના ચારસો થી પાંચસો બાળકો, યુવાઓ અને ઉંમરલાયકો બધા હર્ષભેર એનો ભાગ લે છે. દર વર્ષની માફક આ વર્ષે પણ અમે લોકો તિરંગા ગરબાનું આયોજન કરેલું છે, જેમાં સરકારશ્રીની સ્કીમ છે કે હર ઘર તિરંગા, પરંતુ અમારી કૃષ્ણા એકેડેમીમાં હર હાથ તિરંગા અમે રાખેલું છે અને ઉત્સાહભેર બધા તમે પાછળ જોઈ શકો છો, ધૂમ ધડાકે બધા અગિયાર બાર વાગ્યા સુધી મન મૂકીને નાચશે.
સ્વતંત્રતા દિવસની ઉજવણીના અંતમાં વંદે માતરમ સ્ટેપ્સ, એટલે કે ગુજરાતના દરેક ખેલૈયાઓનું મનપસંદ સ્ટેપ રમી દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. નોંધનીય છે કે આ ગરબામાં બોયઝ, ગર્લ્સ, કિડ્સ અને પેરેન્ટ્સે પણ ઉજવણીમાં ભાગ લીધો હતો. ભારત માતા કી જય.